નમસ્કાર મિત્રો. મિત્રો, આ વિડીયો તમારા સંતાનો માટે છે, તમારા બાળકના બેસ્ટ કેરિયર માટે છે અને તમારા બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે છે. આવનારી બાવીસ તારીખ હું પોતે અમદાવાદ આવી રહ્યો છું અને અમદાવાદમાં ભોજલરામ સત્સંગ મંડળ, ઉમા સ્કૂલની બાજુમાં, નિકોલ, સાંજે નવથી દસ એક સરસ મજાનો સેમિનાર થવાનો છે. મિત્રો, અનેક વખત તમે વર્ષા ફાઉન્ડેશનમાં બનાવો તમારા બાળકને હીરોમાંથી સુપર હીરો આવા વિડીયો તો તમે જુઓ છો, પણ આખો કન્સેપ્ટ કેવી રીતે કામ કરે છે, સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવા સમાજ એક લાખ બાળકોને ઘડવા માટે Varsha Foundation એક લાખ બાળકોના બેસ્ટ કેરિયર માટે જે કામ કરી રહ્યું છે, એ કામ કઈ રીતે થાય છે, તમારા બાળકમાં અમે શું કરવા ઈચ્છીએ છીએ, આ બધી જ માહિતી. કદાચ તમારા બાળકને ડર હોય, ગુસ્સો હોય, જીદ હોય, એક જગ્યાએ બેસવાની ક્ષમતા ઓછી હોય, કદાચ એને એજ્યુકેશનમાં કંઈ પણ નાના મોટા પ્રોબ્લેમ હોય, એથી વિશેષ માની લો કે તમારું બાળક ખૂબ ટેલેન્ટ છે, નાઇન્ટી ફાઇવ અપ પર્સન્ટેજ લાવે છે, તો પણ એને આગળ જતાં શું કરવું જોઈએ? આર્ટ્સ કરવું જોઈએ, સાયન્સ કરવું જોઈએ, કોમર્સ કરવું જોઈએ, અથવા તો એના બેસ્ટ કેરિયર માટે એ કયું ફિલ્ડ પસંદ કરે તો બેસ્ટ કરિયર નિર્માણ કરી શકે? આની વાતો લઈને અમદાવાદમાં બાવીસ તારીખ અને સુરતમાં ત્રેવીસ તારીખ. મિત્રો, જો તમે અમદાવાદ અને સુરતમાં વસો છો તો તમારા બાળક માટે આ ઉજ્જવળ તક છે. અને હંમેશા મિત્રો, તકને આગળ વાળ હોય છે, પાછળ ટાઇલ હોય છે. જ્યારે આવે ત્યારે પકડાતી નથી અને જાય ત્યારે ઓળખાય તો પાછળ ટાલ હોય એટલે પકડાતી નથી. મિત્રો, એક ટ્રેનર હોવાના નાતે, એક શિક્ષક હોવાના નાતે અને છેલ્લા બે હજાર નવથી બાળકના બેસ્ટ કરિયર માટે સતત કામ કરવાને નાતે મમ્મી પપ્પાને મારે એક સંદેશ આપવો છે કે જો એક કલાક તમે તમારા બાળકના બેસ્ટ કરિયર માટે મારી સાથે વિચાર વિમર્શ કરવા માટે આ સેમિનારમાં પધારશો તો તમને સો ટકા અનેક ગણો ફાયદો થવાનો છે અને તમારા બાળક માટે તમે બેસ્ટ કેરિયરનું નિર્માણ કરી શકશો. તો મિત્રો, આવો તારીખ બાવીસ અને શુક્રવાર અમદાવાદમાં ભોજલરામ સત્સંગ મંડળ, ઉમા સ્કૂલની બાજુમાં, નિકોલ, સાંજે નવથી દસ અને સુરતની અંદર ત્રેવીસ તારીખ અને શનિવારે ગાબાણી હોલ, મિની બજાર, નવથી દસ. મિત્રો, આ તક ચૂકતા નહીં. આ વિડીયો તમારા સગાવાલાએ તમારી પાસે એટલા માટે મોકલેલો છે કે એ તમને જેણે મોકલ્યો છે એના બાળક તો અમારા વર્ષા ફાઉન્ડેશનમાં બેસ્ટ કેરિયરનું નિર્માણ કરી રહ્યા છે, તમારા બાળકો પણ બેસ્ટ કેરિયર નિર્માણ કરે એના માટે આ વિડીયો તમારા સગાવાલાએ તમારા સુધી પહોંચાડ્યો છે. તો આવો મિત્રો, સેમિનારનો લાભ લઈ તમારા બાળકને અમારી સંસ્થા દ્વારા બેસ્ટ કરિયરનું નિર્માણ કરાવીએ એવી આશા સાથે સર્વને મારા નમસ્કાર. વંદે માતરમ, જય ભારત.